ખાસ કરીને અત્યારે જ્યારે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની પરીક્ષા ચાલી રહી છે, ત્યારે ખાસ કરીને એક સામાજિક કાર્યકર્તા તરીકે હું દરેક વિદ્યાર્થીઓને એક સંદેશ આપું છું કે ખરેખર 10માનું અને 12માનું જે આપણે એક્ઝામ દેવા જઈ રહ્યા હોઈએ છીએ ત્યારે માનસિક તણાવથી દૂર રહેવું જોઈએ. કારણ કે માનસિક તણાવથી આપણે વધુને વધુ વિચાર વિમર્શમાં પડી જતા હોઈએ છીએ અને આના કારણે આપણે ખુલ્લા મનથી પેપર લખી નથી શકતા હોતા અને પાસ થવાના, વધુ માર્ક્સ લેવાના કે સારી ટકાવારી લેવાના ભ્રમમાં આપણે ઘણી વખત માનસિક તણાવમાં આવી જતા હોઈએ છીએ. તો ખરેખર એક સંદેશ આપું છું વિદ્યાર્થીઓને કે માનસિક તણાવથી દૂર રહી સ્વસ્થ મને સ્વસ્થ રીતે પરીક્ષા આપવી જોઈએ. કોઈ પણ મોટી ટકાવારી કે બહુ સારી માર્કિંગ આવે એવો ડર રાખવાની જરૂર નથી હોતી, કારણ કે આપણે જોઈ રહ્યા છીએ કે ઘણા બધા એવા દાખલાઓ છે કે જે ઓછું ભણેલા હોય છે તેમ છતાં પણ ટોપના સ્થાન ઉપર એ લોકોએ અત્યારે સ્થાન મેળવેલું છે. અભ્યાસ જરૂરી છે, આપણે માનીએ છીએ, પણ અભ્યાસને અભ્યાસની રીતે આપણે સ્વીકારવું જોઈએ. અભ્યાસ જે પરીક્ષાઓ દેવા જતા હોઈએ છીએ, આપણે પાસ થવાનો આગ્રહ રાખવો જોઈએ. એવો માનસિક તણાવ આપણા ઉપર ન આવવો જોઈએ કે જેના કારણે આપણે એક્ઝામની અંદર સારી રીતે પેપર પણ ના લખી શકીએ. આટલું તો નહીં, હું તો ખાસ કરીને વિદ્યાર્થીઓના વાલીને પણ એક સૂચન કરું છું કે પોતાના બાળકોને ફ્રીડમ આપવી જોઈએ. પોતાના બાળકો ઉપર કોઈ પ્રેશર ના કરવો જોઈએ. 5 કલાક વાંચવું જ જોઈશે, 7 કલાક વાંચવું જ જોઈશે. બાળકને ઈચ્છા પડે એટલી વાર વાંચે, બાળકને મન પડે એ વિષય વાંચે, બાળકને જે પ્રવૃત્તિમાં રસ હોય એ પ્રવૃત્તિ કરવા દેવી જોઈએ. ખાસ કરીને હું વાલીઓને પણ એક વિનંતી કરું છું, કારણ કે આપણે સમાજમાં ઘણા બધા બનાવો જોતા હોઈએ છીએ કે વાલીઓના પ્રેશરથી બાળકો ન કરવા જેવું કરી બેસતા હોય છે. એટલે મારી એક બાળકોના વાલીઓને એક નમ્ર વિનંતી છે કે બાળકોને મન ફાવે, મન જે રીતે એનું મન ઈચ્છતું હોય, જેનામાં એની ધગસ હોય એ રીતે એમને વાંચવાનું, એના વિષય સિલેક્ટ કરવાના, એનો ટ્રેડ સિલેક્ટ કરવાનો કરવા દેવું જોઈએ. વિદ્યાર્થીઓને પણ પોતાની ઈચ્છા મુજબના વિષયો નક્કી કરી, ઈચ્છા મુજબનો ટ્રેડ જે હોય એ નક્કી કરી અને આગળ વધવું જોઈએ અને ખુલ્લા મનથી પરીક્ષા દેવી જોઈએ. અને ખાસ કરીને ટકાવારી ઉપર ધ્યાન એટલું બધું કેન્દ્રિત કરવાનું જરૂરી હોતું નથી. આપણે પાસ થતા હોઈએ, આપણે જે કાંઈ ડિગ્રી મળવાપાત્ર હોય અથવા મેળવવાની હોય ત્યાંના લક્ષ્ય સુધી પહોંચીએ એ ખરેખર મહત્ત્વનું હોય છે. મન ઉપર સ્ટ્રેસ લઈ માનસિક તણાવને આપણા શરીરની અંદર આવવા દઈએ અને પછી ખરેખર આપણને જે રિઝલ્ટ જોઈતું હોય એ રિઝલ્ટ નથી મળતું ત્યારે ક્યારેક આપણે નાસીપાસ થતા હોઈએ છીએ. ક્યારેક આવા રિઝલ્ટ ઓછા હોવાના કારણે વિદ્યાર્થીઓ ભણવાનું છોડી દેતા હોય છે, પોતાની લાઈનો ચેન્જ કરી દેતા હોય છે. ખરેખર આવું ન કરવું જોઈએ. ઓછા માર્ક્સ આવે, ઓછી ટકાવારી આવે તો પણ કાંઈ ગભરાવાની જરૂર ના હોય. માનસિક રીતે સ્વસ્થ રહો, સારી રીતે પરીક્ષા આપો, સારું પરિણામ આવે એવી શુભેચ્છા સાથે હું આપ સૌને અભિનંદન પાઠવું છું.